સ્નેહલભાઈ, આ વખતે મહેસાણાની બેઠક કે જ્યાં પટેલ વર્સિસ ઠાકોર જોવા મળ્યું, મહેસાણા બેઠક પરથી પટેલ જીતતા આવ્યા છે, પરંતુ આ વખતે ઠાકોર ફેક્ટર કામ કરી જાય અને ભાજપને નુકસાન થાય તેવી કોઈ શક્યતા?
હું આમાં છે ને થોડું લાર્જર પિક્ચર જોઉં છું કે જ્યારથી આદરણીય નરેન્દ્ર મોદીજી આવ્યા ત્યારે પરફોર્મન્સ બેઝ પોલિટિક્સ જે છે તે આપણા દેશમાં આપણને જોવા મળ્યું છે. બીજું, વિકાસ આધારિત રાજનીતિ જે છે તે જોવા મળી છે. એટલે આજે એ ક્ષેત્રમાં રહેતા આપ ધારો કે અત્યારે મહેસાણાની વાત કરો તો લાખો યુવાનોને સ્વાવલંબી બનવા માટે લોન મળી હોય, પાંચ લાખથી દસ લાખ સુધીની લાખો પરિવારોને જે મેડિકલ સહાય મળી હોય, આવા જે નક્કર કામો જે સરકારે કરેલા છે ને અમારી પાર્ટીનું સંગઠન અને જે મંત્રીમંડળના મંત્રીઓ અને ત્યાંના ધારાસભ્યો, કોર્પોરેટર્સ એ બધા જે રીતે એમની સાથે રહેલા છે, તો મને લાગે છે કે જ્યારે આ લોકસભાની ચૂંટણી છે તો એની અંદર જે બીજા બધા પરિબળો છે એ નહીં આવે. અને આ વસ્તુ આની પહેલાં પણ ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ જ્યારે એમએલએના ઇલેક્શન્સ હતા એમાં પણ આપણે જોઈ હતી કે આખું ઉત્તર પ્રદેશની અંદર જે જાતિવાદના બધા સમીકરણો હતા એ એટલે પાછળ રહી ગયા, કારણ કે વિકાસની રાજનીતિ છે તે અત્યારે મોખરે છે. અને મને લાગે છે ગુજરાતની જનતા તો ખૂબ જ જાગૃત છે, એટલે મહેસાણાની જનતા પણ ભારતીય જનતા પાર્ટીને વોટ આપીને નરેન્દ્ર મોદીજીના સમર્થનમાં અને ટુ આપણે જોઈશું કાલે કે મોદીજી ત્રીજી વાર પ્રધાનમંત્રી બને એમાં એ લોકો પણ સહભાગી બન્યા હશે. જી.
બિલકુલ. પાર્થિવભાઈ પાસે જાણવાનો પ્રયત્ન કરીશું. પાર્થિવભાઈ.
મને એવું લાગે છે કે જે પ્રકારની વાતો અત્યારે બીજેપીના પ્રવક્તાઓ કરી રહ્યા છે, ચૂંટણી પહેલાં પાંચ લાખની પાર લીડની વાતો કરતા હતા, આજે લીડ ભૂલી ગયા છે, હવે છવ્વીસની વાત કરે છે કે છવ્વીસે છવ્વીસ જીતશું. પણ કાલનું પરિણામ બતાવવાનું છે કે માત્ર આનંદમાં જ આનંદ નથી થવાનો, એમને આખા ગુજરાતમાં આનંદ નથી થવાનો અને આખા દેશમાં આનંદ નથી થવાનો. કારણ કે વિકાસના રાજનીતિ ઉપર એમને જો પરફોર્મન્સના મેઝરમેન્ટ ઉપર મત માંગ્યા હોત તો આપણે સાથે સાત ફેઝના જે ચૂંટણીના પ્રચાર પ્રક્રિયામાં જોયું કે પ્રધાનમંત્રી કયા કયા મુદ્દાની વાત કરતા હતા. ક્યારે એમણે મોંઘવારીનો મોં બોલ્યા? ક્યારે નથી બોલ્યા. બેરોજગારીનો બ બોલ્યા? ક્યારે નથી બોલ્યા. તો પછી મહેસાણાના મવાળા લોકો એમને મત ક્યાંથી આપે? એટલે સ્પષ્ટપણે હું માનું છું કે જે પ્રકારની રાજનીતિ છેલ્લા દસ વર્ષમાં જે નિષ્ફળ સરકારો રહી છે, ખાસ કરીને યુવાનોમાં બેરોજગારીનું સ્તર વધતું જાય છે, એની સામે પેપર લીકની ઘટનાઓ પણ વારંવાર વધતી જાય છે, આવા અનેક મુદ્દાઓથી લોકો ત્રસ્ત છે. આજે મોંઘવારી, આજે જ આપણે જોયું કે દૂધનો ભાવ બે રૂપિયા વધી ગયો, ટોલ ટેક્સમાં પણ વધારો આવી ગયો. આમ તો કરવાના હતા બે મહિના પહેલાં, પણ ચૂંટણીની બીકે ન કર્યું, એ સ્પષ્ટ દર્શાવે છે. એટલે મને એવું લાગે છે કે જે મોંઘવારીના મારથી ગુજરાત અને દેશની જનતા ત્રસ્ત છે, એ જે ચારસો પારની સીટોવાળા લોકો ચારસોનો બાટલો હજારનો કરી નાખ્યો છે, એ પણ ગુજરાતને દેશની જનતા જાણે છે.
જી બિલકુલ. આપણે પત્રકારોનો પણ ઓપિનિયન લેવાનો પ્રયત્ન કરીશું, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ ચારસો પારના દાવા કર્યા છે, ઇન્ડિયા ગઠબંધનને પણ કહેવું છે કે અમે પણ સારી સીટો કવર કરીશું. શું લાગે છે સર?
મહેસાણા સીટની વાત કરીએ तो મહેસાણા सीट की अगर बात करते हैं तो बीजेपी ने पटेल उम्मीदवार उतारा और कांग्रेस ने ठाकुर। बहुत टैक्टिकली इन्होंने किया कि दोनों अलग अलग जातियों के प्रत्याशियों को उतारा है। तो मुझे लगता है महसाना सीट की बात करें, उत्तर गुजरात में एक बनासकांठा की सीट को टक्कर ले सकते हैं और उधर आनंद की सीट की आप बात कर रहे थे, आनंद में भी अच्छी फाइट दे रहे हैं कांग्रेस के प्रत्याशी मितेश पटेल को। तो ये दो सीटों पे अच्छी स्थिति है। जहाँ तक आपने इसकी बात की ओवरऑल, तो मुझे लगता है एग्जिट पोल में जो दिशा दिख रही है वो एनडीए, भाजपा नीत एनडीए को, गठबंधन को आगे बढ़ता हुआ दिख रहा है और इंडिया गठबंधन पीछे चल रहा है। तो ये स्थिति इसी प्रकार की रहने रहने वाली हो सकती है और लगातार तीसरी बार प्रधानमंत्री मोदी उस पद पर पहुंच सकते हैं। तो ये देखिए एग्जिट पोल में, एग्जिट पोल का जो एग्जिट पोल है वो कल क्या बता सकता है, लेकिन अभी तक की स्थिति के अनुसार एनडीए जो भाजपा लीड गठबंधन है वो आगे बढ़ता हुआ दिख रहा है।
બિલકુલ બિલકુલ. તો દાવાઓ કરવામાં આવી રહ્યા છે, પત્રકારો પણ પોતાનો જે અભ્યાસ છે તેના થકી કહી રહ્યા છે કે ફાઇનલ પરિણામ તો આવતીકાલે જાણી શકાશે, પરંતુ એક્ઝિટ પોલ આ વખતે ખૂબ ચોંકાવનારો છે. શ્રદ્ધાબેન, એક્ઝિટ પોલમાં એનડીએની સરકાર બનતી સ્પષ્ટપણે દેખાઈ રહી છે. એનડીએમાં જે આ વખતે ચારસો પ્લસની જે તમારી નેમ છે તેને લઈને એનાથી તમે નજીક છો કે એનાથી પ્લસ જશો કે શું કહેવું છે?
જ્યારે મોદીજી બોલે છે ત્યારે મોદીજી બોલે છે અને જ્યારે મોદીજીએ બોલ્યું છે તો ત્રણસો સિત્તેર અને ચારસો પાર એનડીએ થઈને જ રહેશે, કારણ કે કાશીના નેતા છે અને ગુજરાતમાં એક કહેવત છે, જેના નેતા વધારે હોય એનો સંઘ કાશીએ ના જાય, પણ અમારા નેતા જ કાશીના છે એટલે આખો ચારસોનો સંઘ કાશીએ જશે.
બિલકુલ. યજ્ઞેશભાઈની પાસે જાણવું છે. યજ્ઞેશભાઈ, ચારસો પાર કે?
ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ગઈ વખતે જ્યારે રિઝલ્ટ જાહેર થયું બે હજાર ઓગણીસમાં, ત્યારે ત્રણસો ને એકાવન સીટો સાથે ભારતીય જનતા પાર્ટી અને એનડીએ સાથે સમર્થિત પક્ષો સાથે અમે સૌથી મોટા પક્ષ તરીકે ઉભરી આવ્યા. અને આ વખતની પરિસ્થિતિ ગઈ વખતની પરિસ્થિતિ કરતાં ઘણી બદલાઈ છે. આ વખતની પરિસ્થિતિની અંદર તમે જુઓ તો ઘણા બધા રાજ્યોની અંદર જ્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર નથી ત્યાં પણ ભારતીય જનતા પાર્ટી અને સમર્થિત સરકારો પણ ભારતીય જનતા પાર્ટીની આવી છે. અને સાથે સાઉથની અંદર પણ ભારતીય જનતા પાર્ટી તથા એનડીએની સીટો વધશે એવી અમને પૂરેપૂરો વિશ્વાસ છે. એટલે સાથે ચારસો પાર આ વખતે સો સો ટકા ભારતીય જનતા પાર્ટી અને એનડીએ કરશે જ.